જય મુરલીધર, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, વાગી ગયા છે સવારના આઠ. તો ચાલો આપણે નીકળી છીએ વાડી તરફ, તો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા વાડી તરફ ને જુઓ, માતાજીઓ નીકળી ગઈ છે વાડી તરફ. આ ગામડાની મોજ છે. અને જુનાગઢ. બસ કર દો બસ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ ને વાડીએ આવી અને આજે આપણે મસ્ત મજાના ઝાડવા છે, તો ચાલો તમને બતાવી, તેમને પાણી આપવાનું છે. તો ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આ છે બોરસલી અને રાવણો અને લીંબુડી. જોકે પાણી તો બે દિવસ પહેલાં આપી દીધું હતું, પણ મસ્ત મજાની કૂણે ફૂટે જાય છે, વૈધ કરે જાય છે, તો તેને પાણી આપતું રહેવું જરૂરી છે. તો જુઓ, મસ્ત મજાની થઈ ગઈ છે બોરસલી. બે ત્રણ વર્ષ ધ્યાન આપીએ એટલે આપણે સાયો થઈ જાય મકાનની આગળ. આ રાવણો રાવણો પણ મસ્ત મજાની કુણે અને ફૂટ વૈધ કરે જાય છે, કાયમથી કાયમ ભાગે જાય છે. તો એને બે દિવસેને અંતરે બે દિવસે અંતરે પાણી આપવું ફરજિયાત છે. તો ચાલો હવે આપણે તેમને પણ પાણી આપી દઈએ. ચાલો મિત્રો, આપણે બોરસલી ને ત્રણેય ઝાડવા તમને બતાવી છે. એ જો મસ્ત મજાનું બબે આંડા નાખ્યા તો ખામણું ભરાઈ ગયું. હવે ત્રણ ચાર દિવસ આને કાંઈ જરૂર ન પડે. તો ચાલો જોડાયેલ રહેજો. સાથે આપણે આ લીંબુડી, જોકે લીંબુડીને બે ત્રણ દિવસ પહેલાં પાણી આપેલ જ હતું, તો તેમાં પણ મસ્ત મજાની કુણપ અને ફૂટ આગળ વધે જ જાય છે. જોકે આની અગાઉ આપણે બે લીંબુડી હતી, તેમાં લીંબુ આવવા માંડ્યા હતા. હવે એવું લાગે છે કે આ વર્ષમાં કદાચ લીંબુનો દેખાવ થાહે, આવક થાહે એવું દેખાય છે. ઘર પૂરતા નીકળે તો આપણે ઘણા. તો ચાલો પણ ત્રણે ત્રણ ઝાડવાને આપણે આપી દઈએ પાણી. તો ચાલો જોડાયેલ રહેજો. મજાનું રાવણને પણ પાણી મળી ગયું છે.
જોકે નાના છે એટલે પાણીની થોડીક સાડ રાખવી પડે. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો આ આંડો અને ડોલ આપણે બબે ત્રણ ત્રણ ફેરા નાખ્યા તો બોરસલી, રાવણ અને લીંબુડી જો મસ્ત મજાના પાણીના ખામણા ભરાઈ ગયા છે, અપાઈ ગયું પાણી. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. મિત્રો, વાગી ગયા છે ઘડિયાળમાં સાડા બાર ને જો આવી ગયા આપણે ગામમાં. ગામમાં આવી ગયા તો જમવાનું થઈ ગયું તૈયાર, ગામડાના સાદા બપોરા. તો સાદા બપોરામાં આજે ગરમા ગરમ રોટલી, મસ્ત મજાનું તીખું તનમની બટાટાનું શાક, સાથે મસ્ત મજાનું કેરી મિક્સ અથાણું અને ગામડાની મોજ ખીચડી ગરમા ગરમ, તેમાં નાખ્યું ઘી ઉમેરી અને ખાટી મીઠી છાશ. આ દેશી ગામડાના બપોરા છે. તો આવી જાઓ મિત્રો દેશી ગામડાના બપોરા કરવા. તો ચાલો હવે આપણે જમી લઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. જુઓ, તુવેરમાં હવે ભર પડ્યા છે, તો ધીરે ધીરે જેમ માણસોનું સેટિંગ આવતું જાય તેમ ધીરે ધીરે કાઢવાની તૈયારી કરી રહ્યા છે. મસ્ત મજાની તુવેર કાયમથી કાયમ કુણપ અને નરવાઈ પકડતી જાય છે. તો ચાલો જોડે જોડાયેલા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે પાણી બાણી પી થઈ ગયા ફ્રેશ અને જો આપણે પાછળ મકાનની પાછળ આપણા મોટા બાપાને એને એટલું જીરાનું વાવેતર કર્યું છે. જોકે જીરાના વાવેતર તો અમારે બહુ થતા, અમુક વર્ષમાં ધાણાનું વાવેતર થયા તો ધાણાના હિસાબે જીરા બગડવાનું શરૂઆત થઈ ગઈ હતી, તો જીરા વૈસારે બંધ કર્યા. તો આ જ વખતે આ વર્ષે આપણા મોટા બાપુજીને ત્યાં જીરાનું આયોજન કર્યું છે થોડુંક. જો કે આ ભાગમાં તુવેર વહી ગઈ હતી વરસાદને કારણે, જોરદાર વરસાદના હિસાબે પાણીને શક્યતા વધુ હતી એના હિસાબે. તો જો આ જીરામાં સાંજના ભૂંડનો ત્રાસ છે તો બત્તી ગોઠવી છે, ફરતી ફેરા કરે તો ભૂંડ આવે તો સેટા રહીએ એવું. તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. મિત્રો, અમારે મયુરભાઈ આવી ગયા. જય મુરલીધર.
જય મુરલીધર.
મયુરભાઈ આવ્યા ને ખપારી લઈને આવ્યા ને કે જો આપણે માંડવીનો પાથરો રાખ્યો હતો તો કે આપણે માંડવી ખાવી છે શેકેલી. તો ચાલો મિત્રો, આપણે શું મયુરભાઈ માંડવી ખાવી છે શેકેલ? તો ચાલો આપણે માંડવી શેકીએ અને માંડવી ખાવી હોય તો આવી જાજો. આવી નહીં કે મારે મારી રીતે શેકવી છે. તો ચાલો મિત્રો, આપણે હવે માંડવીની શેકી અને પછી વીણશું. ચાલો મિત્રો, આપણે થઈ ગઈ છે માંડવી શેકવાની ફૂલ તૈયારી.
ચાલો હવે આપણે ઉકલ પાથરો હતો, માંડવી થઈ ગઈ છે તૈયાર શેકેલ.
મિનિટ નો થઈ મિત્રો.
આવી જાઓ મિત્રો માંડવી ખાવા. શેકેલી માંડવી થઈ ગઈ છે તૈયાર. મિત્રો હવે આપણે એને રોડી નાખીએ ને તો કોઈ દોડવો હરકતો હોય તો બંધ થઈ જાય ને પછી વીણી લઈએ. આ વાડીની મોજ છે મિત્રો. ચાલો મિત્રો, માંડવી શેકાઈ ગઈ છે ને જો અમારા મયુરભાઈ માંડવી ઉપર ત્રાપી રહ્યા. તો બોલાવો ભાઈ સબસ્ક્રાઈબરોને માંડવી ખાવા. જોકે ફૂકલ પાથરો હતો તો થોડીક બળી ગઈ છે અને ડારેમાં બહુ જાજી નહોતી, તો આપણો અટાણનો રોંઢડીનો નાસ્તો થઈ ગયો કા મયુરભાઈ?
કોણ ના પાડે?
તો ચાલો મિત્રો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાડા પાંચ, સાડા પાંચ વાગી ગયા અને આપણે વાડીએ હતા ત્યાં જો આપણે મયુરભાઈ આવી ગયા છે. તો આપણે તમને આગળ બતાવ્યું હતું કે મોટા બાપાનામાં જીરું હોવાઈ ગયું છે અને પાણી પણ પી ગયું છે. તો સાંજનો સમય થવા આવ્યો છે, તો જો આ ખેડૂતોને કંઈક કંઈક નુકસાન અપનાવવા પડે છે. ભૂનને રોજ નીકળે તો આ બત્તી રાખી છે કે બત્તી ચાલુ હોય તો તેમનો પ્રકાશ ફરતો ફરે, તેથી ભૂન કે રોજ આ બાજુ ન આવે. તાજું પાયેલું છે. ખેડૂતોને કંઈક કંઈક એવું નવું નવું કરવું પડે છે, જોકે જનાવરને ત્રાસથી. તો ચાલો મિત્રો હવે નીકળીએ આપણે ગામ તરફ. ચાલો મિત્રો, હવે વાગી ગયા છે સાંજના સવા છ, સાડા છ જેવું થવા આવ્યું છે અને હવે આપણે ગામ તરફ નીકળશું. તમારા મયુરભાઈ તેમનું સાયકલ લઈને આવ્યા છે, પણ એ કે હવે મારે સાયકલ મૂકી દેવી છે. તો ચાલો હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. તો આજનો દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, તો.
જય દ્વારકાધીશ.